નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કપાસ નંબર છાપરા નંબર ત્રણ આખું ભરાઈ ગયું છે અને ત્યારબાદ કપાસ છાપરા નંબર બે પણ પોણા ભાગનું ભરાઈ ગયું છે. મિત્રો, એટલી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના ડુંગળીના બજાર ભાવ. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી આ ન્યૂ ચેનલ છે ડુંગળીની, સ્પેશિયલ ડુંગળીની ચેનલ એક અલગથી બનાવેલી છે મિત્રો, તો આ ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, તેથી આપણે કાયમ આમાં આમાં ડુંગળીના વિડીયો બનાવતા રહી.
ખાલી છન્નું, હાલ ખાલી છન્નું માં હીરપરા, ખાલી છન્નું હીરપરા.
ખાલી છન્નું રૂપિયાના ભાવ છે આ માલના, ખાલી છન્નું રૂપિયામાં વેચાણ છે, ખાલી છન્નું રૂપિયા.
એકતાલીસ, એકતાલીસ, એકાવન, એક ને એકાવન. હા, કાંઈ વાંધો નહીં, એના કાંઈ નથી હોય. છપ્પન, એક ને છપ્પન, એકસાઠ, સાઠ, હા, સાઠ, એકોતેર, એક ને એકોતેર, એક ને એકોતેર. તમારે કાંઈ નથી. હા, એ હું લઉં મારી રીતે બીટ. એક ને એકોતેર, તમે તમારા મનથી આલો, હું મારા મનથી આલું. એક ને એકોતેર. ના, તમારું કાંઈ એકોતેર, એક ને છોતેર માં ઈકો હવે.
એકસો ને છોતેર રૂપિયાના ભાવ છે. માલ સારી ક્વોલિટીનો માલ છે, એકસો ને છોતેર રૂપિયાના ભાવ છે, એકસો ને છોતેર.
એકોતેર, છોતેર, એકાસી, એક ને એકાસી, એક ને એકાસી ઈકો, એક ને એકાસી ઈકો.
એકસો ને એકાસી રૂપિયાના ભાવ છે આ માલના, એકસો ને એકાસી રૂપિયાના ભાવ છે. સાઇઝવાળો માલ છે અને મીડિયમ માલ, બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
એકને છોતેર, એકાસી, એકને એકાસી, બ્યાસી, એકને ત્યાસી, એકાણું, એકને એકાણું, છન્નું, બસો એક, છ, બસો છ, અગિયાર, પાંચ, બે હજાર સોળ, એકવીસ. હા, થઈ ગયા, થઈ ગયા. એક ને એકોતેર, તોતેર, એકને તોતેર, એકાસી, હા, એકને એકાસી, એકને એકાસી, ગાંડુ ભગવાન, એકને એકાસી, ગાંડુ ભગવાન.
એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે આ માલના, એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તેમ તમે જોવો છો, એકસો ને એકાસી રૂપિયામાં વેચાણ છે. મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો, બજાર સેમ કાલ જેવું જ જોવા મળ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.